ચૈતર વસાવાને ભાજપની સરકાર જેલમાંથી નહીં છૂટવા દે અને વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થતા આવશે અને ચૈતર વસાવાનો જેલવાસ લંબાતો જ રહેશે. અત્યારે હાલ લોકો એવા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને લોકો વિડીયોની અંદર એવી કોમેન્ટ કરી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એક સાચા છે, પણ આ ભાજપની સરકાર ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવી રહી છે. શું મિત્રો આ વાત સાચી છે? તો ચલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ અને જો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય ને તો આ વિડીયો પૂરો જોજો અને વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 2 મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર પુરાયેલા છે. ચૈતર વસાવાના આજ સુધી 2 થી 3 વાર કે 4 વાર તેમના જામીન રદ થઈ ચૂક્યા છે. કોઈ વખત વકીલો હાજર નથી હોતા, તો કોઈ વખત કોર્ટનો ટાઈમ પૂરો થઈ જાય છે, તો કોઈ વખત લોકો એવું કહે છે કે આજે તો ચૈતર વસાવાની સુનાવણી જ નથી થતી. તો ચૈતર વસાવા સાથે કેમ વારંવાર આવું થઈ રહ્યું છે? ચૈતર વસાવાએ એવડો તો મોટો શું ગુનો કર્યો છે? મિત્રો, આજે આ વિડીયોની અંદર જાણવાનું છે. ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા એકદમ સાચા માણસ છે, એમને ખોટી રીતે ફસાવ્યા છે. અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો હોય કે અન્ય સમાજના લોકો, બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવે છે, ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. તો સરકાર કેમ ચૈતર વસાવાને ન્યાય નથી આપતી? ચૈતર વસાવાએ એવો તો શું ગુનો કર્યો છે? મિત્રો, મનસુખ વસાવાએ એક મીડિયા સામે ખુલાસો કર્યો હતો કે ચૈતર વસાવાના જે પહેલા ગુનાઓ કરેલા છે, જે 19 19 ગુનાઓ, એના લીધે ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. અત્યારે હાલ લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા ક્યાં સુધી જેલમાં રહેશે? ચૈતર વસાવા એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, છતાંય તેમને ન્યાય નથી મળતો, તો કોઈ આમ વ્યક્તિ જેલમાં પુરાયો હોય તો એને ક્યારે ન્યાય મળે? તો લોકોએ એવો જવાબ આપ્યો કે જો કોઈ સાદો વ્યક્તિ જેલમાં પુરાયો હોત ને, જો ડેડિયાપાડાના ધારાસભ્ય સિવાય, તો એ તરત જ છૂટી જોત, એને 24 કલાકમાં જામીન મળી જોત, પણ ચૈતર વસાવાને નથી મળતા. શું આ વાત સાચી છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ તો લોકો એક જ માંગ કરી રહ્યા છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડો, ચૈતર વસાવા સાચા છે. તમે પણ કોમેન્ટ કરીને બતાવજો, શું ચૈતર વસાવા સાચા છે?